હેલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ હશો. આજે તો વળી પાછા બ્લોગ ઉતારવા આવી ગયા છીએ. અમારે એક ચાડી છે, અહીંયા કકોડા વેણવા જવા છે. તે લાવો બ્લોગ ઉતારો. હમણાંથી બ્લોગ ઉતારવાનો કોઈ સમય મળતો નહીં, ત્યાં તો સ્પેશિયલ કકોડા વેણવા જવા છે ને બ્લોગ ઉતારવો છે. કકોડાનું તો મોહલું છે, પણ બ્લોગ ઉતારવા વાહે આવશે. સપોર્ટ કરજો. જો શોર્ટ વિડીયોમાં સપોર્ટ કરો છો એવો ને એવો લોંગ વિડીયોમાં પણ કરજો અમારી માહી ઓફિશિયલ ચેનલને. જય માતાજી. તો આગળ જઈને બતાવો બ્લોગ. મિત્રો, કકોડા તો ના જડે, પણ આ એક એવી ફૂદી છે, તેનું નામ શું છે તે કોમેન્ટ કરજો. આ એક અલગ પ્રકારની છે, જો સ્ટાર બાર એક નથી, બે છે, જોડી છે. જો બોરડીના ઝાડ ઉપર જંગલમાં બે બે કોરા એવું છે સ્ટાર. તમે જોયેલું હોય તો કોમેન્ટ કરજો, આ કઈ ફૂદી કહેવાય. આવી તો મેં તો ક્યારેય નહીં જોઈ હો. તમે જોયેલી છે તો કોમેન્ટ કરજો. કે કેવી સરસ લાગે છે, એની ડિઝાઇન બહુ સારી છે. મિત્રો, હજી સુધી કકોડા જ નહીં જડે, પણ કહે છે કે અહીંયા આગળ કકોડા છે. તો જુઓ, એક ફૂદી હતી, ફૂદીની મુલાકાત લીધી આજ તો. કકોડો હે ખરી લે ચમ ચમ. પાક છે. ઠેઠ બાવળ ઉપર ચડવું પડશે કકોડા વેણવા. તમે આમાં કકોડો ખાઓ છો રિક્ષવાળા? આમાં કકોડો ખાતાર મેઠા લાગે. હા, તો કે કકોડો ખાવા, કકોડો હોય ને ખવાય. કકોડો તો પાચી ગયો. મિત્રો, વરસાદ બહુ ચડ્યો છે, પણ હજી અમારા ગામમાં પડ્યો નહીં હો. વરસાદ ચડીને આવે ખરી, પણ અત્યારે અત્યારે બારો બહાર નીકળી જાય. કોણ કાળા મહેશ વાદળા થયા હે, વરસાદ ચડ્યો નહીં. અમે આ જંગલમાં આવ્યા હતા હો વેણવા કકોડો. આ બધું જંગલ ઇલાકો જ છે. બીકે લાગે ને ભૂંડ રોજ બધું રે પાછું હો.
આમ કમર કોટ જાડી જેવી છે, વાત જ છોડી. કપડા ખાવા મોરિયા પેક્ષી પાડવા માંડ્યા છે. હા, જો કેટલી સુંદર લાગે છે. શું કાકોડા તો જડે ના, આટલા જડે હે, પણ હવે મોડું થાય ને વરસાદ ચડ્યો છે જેવો તો કાળો મસ્ત ને વાયરો ને હાયરો ને તોફાન વધી ગયું છે, લાગે છે બીક. એટલે હવે અમે જઈ રહ્યા છીએ ઘરે. આગળ જઈને બ્લોગ પૂરો કરો.